માછલાની સેવા. આજે તારીખ 6/1/2025ને સોમવાર, ગઢડા સ્વામીનામાં આવેલા ઘેલા નદીના પટની અંદર જે પ્રસાદીનો ઘેલાના નદીનો પટ જે અક્ષર પુરુષોત્તમ મંદિર પાસે તેની અંદર રહેલા માછલાઓની સેવાનો, જે માછલાઓને બિસ્કિટ ખવડાવી સેવા કાર્ય કરેલ, જે આજના દાતા અક્ષર નિવાસી સવિતાબેન પ્રભુદાસભાઈ સાંગાણી, જે રાજકોટ નિવાસી તરફથી માછલાની સેવા કરવામાં આવેલ, બિસ્કિટ ખવડાવેલ, તે આજની સેવા કાર્યની અંદર જયેશભાઈ વાઘેલા, પિન્ટુભાઈ વાળા, હસુભાઈ ડવ, મુકેશભાઈ સોની, સુરેશભાઈ સોમાણી સ્વયંસેવકો દ્વારા સેવા કાર્ય કરવામાં આવેલ. તે.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.